હેલો દોસ્તો ગુડ મોર્નિંગ વેલકમ બેક ટુ અવર ચેનલ મારી ચેનલમાં સ્વાગત છે સવાર પડી ગઈ છે અમે લોકો જાગી ગયા છીએ અને જાગતા અમે ના નાહી ધોઈને રેડી થઈ ગયા છીએ અને બારનો એક નજારો બહુ જોરદાર છે તમે જુઓ વ્યૂ છે ભાઈ મોર્નિંગ મોર્નિંગમાં અમારી હોટલ ઉપરથી આ નજારો ખૂબ જ સરસ છે અને મોર્નિંગમાં કેવો નજારો છે તમે પણ જોઈ શકો છો સવાર સવારમાં આ નજારો જોવા માટે તો ભાઈ આપણે ઘણી બધી જગ્યાએ જઈએ છીએ સુરતમાં સાપુતારા જઈએ છીએ પણ આપ જોઈ શકો છો કે કેટલો જોરદાર વાદળા પણ ડુંગરની સાથે બેસી ગયા હોય ને ભાઈબંધી કરીને એવું લાગે છે તો ભાઈ ખૂબ જ નજારો સરસ છે અને મોર્નિંગમાં તમે લોકોએ જોયું કે અમારી સામે જે નજારો છે એ બહુ અત્યંત જબરજસ્ત છે પૈસા વસૂલ થાય એવો છે અને સવારની અંદર અહીંયા તાજગી અને ભાઈ શુદ્ધ આમ હવામાં એટલું બધું મસ્ત મજા આવે છે કે વાત જવા દો તો મોર્નિંગનો અત્યારે અમારો નાસ્તો રેડી થઈ ગયો છે ને હવે અમે લોકો જઈશું નાસ્તો કરવા માટે ગુડ મોર્નિંગ ખુશીભાઈ બધા લોકો રેડી થઈ ગયા છે અને અહીંયા રેડી થઈ ગયા છે ને હવે અમે જઈએ છીએ નાસ્તો કરવા માટે તો ફટાફટ જઈએ નાસ્તામાં શું છે કેમ બધું બધું રેડી થઈ ગયા ને તો બધા રેડી છે શ્રીનગરથી અને હવે અમે જઈએ છીએ નાસ્તો કરવા માટે મોર્નિંગમાં

ત્યાં ખૂબ ઠંડી હશે ફૂલે ફૂલ ઠંડી હશે બરફ પડે છે એવું કહે છે અને અહીંયા તો કઈ વરસાદ પણ કાલે હતો એટલે ઘણી બધી મોજ બગાડી નાખી છે હવે આજે જો ભગવાન કરે મોજ ના બગડે ને એન્જોય થાય એવું થાય તો ખૂબ સરસ તો હવે ફટાફટ જઈએ અમે લોકો બસમાં રૂમનો આ નજારો છે સાંજે બતાવવાનું આવી ગયું હતું અને અમારી રૂમ રેખા આવી છે રેખા પણ રેડી છે અને અહીંયા બહારનો નજારો છે જોયા જ કર્યું એવું થાય ખૂબ જ સરસ મજા છે તો પછી હવે અમે બધા લોકો રેડી થઈ ગયા છીએ અને હવે અમારી ગાડી પણ તૈયાર છે તો અમે બધા બેસી જઈશું ગાડીમાં અને પછી ત્યાંથી નીકળીશું સોનમર્ગ જવા અને અહીંયા આ અમારી હોટલનો નજારો છે ગોલ્ડન બેઝ ખૂબ જ સરસ છે જમવાનું પણ સારું છે અને પહાડની એકદમ નજીક સામે છે તો એન્જોય થાય તેવી હોટલ છે બેસી ગયા છે

મારી પાસે તમને દેખાય છે જે બરફ છે અને અહીંયા ખૂબ જ સરસ વાતાવરણ છે અને ભાઈ સરથી પણ સુંદર છે અને આ નજારો જોવા જેવો છે

Well, I, just it I just gotta get through. I just gotta get through. Cause I feel like taking off Find a place of the view. The pain is never gonna stop if it's controlling you. I know that I can feel it all. I just gotta get through. Sometimes I feel like all this stuff, but I know it's not true. I wanna put up all my walls cause I'm not in the mood. But then I cut myself off from the rest of the room. I know that I can feel it all if you're so can all be worth it, all the searching. Pain is never really permanent, but damn it hurts, man. I could feel all of the turbulence, and it's concerning. I've been searching for a purpose, I hope it's worth it. This society is really trying me. Ain't no hide and seek, I hide to be far from anxiety. I need my space, I need my privacy. I need some signs, please. You're all too loud, you don't speak quietly. Opinions finally thrown across every surface, it makes me nervous. It's It's gotta get through cause i feel like taking ઘણા બધા માણસોએ અમારા સ્ટાફમાં રીલ્સ બનાવી છે અને અમે પણ રીલ્સ બનાવી છે અને ખૂબ જ એન્જોય કરી છે અને આ નજારો ભાઈ શિમલા મનાલી કરતાં પણ રોહતાંગ કરતાં પણ ખૂબ જ સરસ છે અને અહીંયા ફૂલે ફૂલ એન્જોય થાય તેવું છે અને ખૂબ મજા આવી ખૂબ એન્જોય કરી ખૂબ ફોટા પાડ્યા અને અહીંયા ચાર પાંચ કલાક અમે રોકાવાના છીએ અને ખૂબ જ જલસા કરવાના છીએ તો કંઈક આ નજારો શોધમાર્ગનો છે હવે આ નજારો તો જબરજસ્ત છે ચારે બાજુ બરફની ચાદર ચાદર થઈ ગઈ છે અને ફાઇટિંગ ચાલુ છે બરફની અને ઘણી બધી મસ્તી કરી ખૂબ એન્જોય કર્યું અને ઘણી બધી મજા આવી અને જો બરફ છે ને ધબધવાડી મજા આવે છે એકબીજાને ખુબ જ મજા આવે છે તો અહીંયા આ નજારો પણ કંઈક અદભુત છે ખૂબ જ સરસ નજારો છે કર જલ્દી હાથ રીલ્સ ઉતારી ઘણા બધા વિડીયો શૂટિંગ કર્યા અને ભાઈ જન્મત છે અને ખૂબ મજા આવી અને ભાઈ આ એક્ટિવિટી બધી ઘણી બધી કરી અને અહીંયા રીલ્સો પણ બનાવી છે અને ખૂબ જ મજા આવી ગઈ અત્યારે વાગી ગયા છે એક એક વાગી ગયો છે અને ભાઈ કેમ સમય ગયો ખબર ના પડી પણ હવે પછી આ અહીંયાથી જવાનું મન જ નથી થતું ભાઈ ધરતી પરનું સ્વર્ગ છે આ કે જે ખરેખર સોનમાર્ગ એટલે અમે તો પહેલી વાર આવ્યા છીએ પણ ખરેખર ખૂબ મજા આવે એવું છે મારી સાથે તમને પણ એન્જોય કરાવી અને આ નજારો મેં બતાવ્યો છે અને અમારા નસીબ પણ ઘણા સારા છે કે આજે બરફ છે બાકી અમારા મિત્ર લોકો આવ્યા હતા તો બરફમાં કંઈ એન્જોય થતી નહીં ઓનલી ફોર તડકો જ હતો તો આ એક નજારો ખૂબ સરસ છે પણ તમે મારી પાછળ જસ્ટ જોઈ શકો છો કે કેટલો બરફની ચાદર પાથરી છે અને ખૂબ જ એન્જોય થાય તેવું આ વાતાવરણ છે ખૂબ મજા આવે આ નજારો એક જંગત છે પહાડો એ સફેદ ચાદર ઓઢી છે અને ઘણા બધા લોકો એ હવે ફોટોગ્રાફી કરી અને થાકી ગયા છે અને સુરત દાદા પણ અત્યારે દેખાય છે સારું છે હજી જો કદાચ બરફ નહીં પડે તો ઓગળી પણ શકે છે ચાલો

એક્ઝેક્ટ બે વાગ્યા છે અમે સામે બધા નાસ્તો કરવા મંડ્યા છે મેગી ઉપર તૂટી ગયા છે આપણે બિસ્કીટ ક્રેકજેક ઉપર ખાઈ છે આખીના બધા લોકો બેસી ગયા છે મેગી બિસ્કિટ ને ગમે તે જોવા મળે તે ખાવા મળી ગયા છે અને પાછળ જોયેલો બરફનો નજારો તો આ મોત છે ભાઈ સોનમોતની તો ભાઈ અહીંયા જે મળે તે ચલાવવું પડે એટલે ખાવામાં તો બહુ તકલીફ પડે છે એટલે જે મળે તે અમે લોકો ખાઈ લઈએ છીએ મકાઈ છે ક્રેક બિસ્કિટ છે અમે છોકરાઓ મેગી ખાધી છે અને જે પણ બીજો નાસ્તો મળે તે અમે ખાતા જઈએ છીએ અને એમ બી અમારી એપલનું જે બોક્સ છે તે ગાડીમાં જ પડ્યું છે તો હવે અમે અમારી રીતે લોકો એન્જોય કરીશું અને જો આ છોકરા લોકો રીલ્સ સુધારે છે જમતા જાય છે બેસી ગયા છીએ અને હવે

આજે પણ એક ગાર્ડન હવે આવ્યા છીએ જોઈએ અંદરનો નજારો કેવો છે ગાર્ડન ભાઈ બહુ મોટું છે અને કાલ જેવું તો ગાર્ડન દેખાતું નથી પણ હવે થોડી ઘણી ફોટો ફ્રેમિંગ કરી અને જોઈ અમે પછી પાછા રિટર્ન જઈશું એક આ ટ્રી છે બહુ મસ્ત છે શેનું છે મને ખબર પણ ખૂબ જ સરસ છે

ગાર્ડન માં જોઈને હવે અમે બહાર નીકળ્યા છીએ આજે ગાર્ડન બહાર લોકોએ નાસ્તા વાળી કરી છે ગાર્ડનમાં જોઈએ તો અત્યારે અમે ફરીને આવી હોટેલ ઉપર આજે તો બહુ થાકી ગયા અને નીમ પણ બહુ આવે છે અત્યારે હું આવી ગયો છું મારી રૂમ પર અને હવે સામાન બામાન થોડો રેડી કરી નાખીએ પછી ફ્રેશ થઈ જઈએ અને પછી જમવામાં શું છે તે જરા જોઈએ ત્યારે રેખા બધો સામાન સરખો કરે છે અને અહીંયા ગરમ હીટર એસી ચાલુ કરી દીધું છે અને આજની નાઈટ પણ અમારી આ જ હોટલની અંદર છે અને કાલે મોર્નિંગમાં અમે નીકળીશું ગુલમર્ગ જવા માટે તો હવે થોડા ફ્રેશ થઈ જઈએ અને પછી ડિનર માટે જઈએ तो तैयार मैं आ भी गया छी रेस्टोरेंट वाला रेस्टोरेंट में शुभ बनायो छे जरा जाइए ये का बेटा सी तो इन्हें माबू जो सास लो भी गई सास सो या विनते हां जी हां जी हां जी हां जी

છે સરસ જમવાનું મજા તો જમીને અમે અત્યારે આવ્યા છે નીંદ બહુ આવે છે અને હવે કરીશું આરામ બસ દોસ્તો ગુડ બાય ગુડ નાઇટ શુભરાત્રિ જય હિંદ જય ભારત પડીશું નવા બ્લોગમાં બાય બાય